રોડ બનાવી રહ્યા છે કે મસ્કરી કરી રહ્યા છે, જોઈ લો તંત્રની લાલિયાવાડી. ડાંગ જિલ્લાના આહવાથી ચિંચલી રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર. કામ કરતી એજન્સી કરી રહી છે પોતાની મનમાની. પાથરવામાં આવતા ડામરના કપચીમાંથી નીકળી રહી છે ધૂળ. રોડની કામગીરી નબળી હોવાનો થઈ રહ્યો છે આક્ષેપ. જાગૃત નાગરિકે ભ્રષ્ટાચારના રોડનો વિડીયો બનાવી કર્યો વાયરલ. વર્ષો બાદ નવો રસ્તો બની રહ્યો છે, જેમાં સ્થાનિકોનો દાવો. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના નાંદનપેંડા ગામમાં રોડ નિર્માણમાં ભ્રષ્ટાચારના ગંભીર આરોપો સામે આવ્યા છે. ચિંચલી ગામ તરફ જવાના રસ્તાની ગુણવત્તા અંગે સ્થાનિકોએ નારાજગી વ્યક્ત કરી છે. જાગૃત નાગરિકે નિમ્ન ગુણવત્તાના રોડનો વિડીયો બનાવી અને વાયરલ કરતા મામલો ચર્ચામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આરએનબી મકાન માર્ગ વિભાગના હસ્તક ચાલતા રસ્તાના કામમાં આહવાથી ચિંચલી થઈ સુધી બનાવવામાં આવી રહ્યો છે, જેમાં સ્થાનિકોનું કહેવું છે કે વર્ષો બાદ નવો રસ્તો બન્યો છે, પરંતુ નિમ્ન સ્તરીય કામગીરીને કારણે વિકાસની આશાઓ પર પાણી ફરી વળ્યું છે. ડાંગ જિલ્લાના આહવાથી ચિંચલી રોડનું કામ ચાલી રહ્યું છે, જેમાં ડામરના કપચીમાંથી ધૂળ નીકળી રહી છે અને સ્થળ પર અધિકારીઓ નજરે પડતા નથી. ડામરનો ઉપયોગ પણ ઓછી માત્રામાં કરવામાં આવી રહ્યો છે અને રોડનું કામ કરતા લોકોના પગમાં સેફટી બૂટની સુવિધા પણ નથી. સાદી ચપ્પલો પહેરી અને કામ કરી રહ્યા છે. એજન્સી દ્વારા પોતાની મનમાનીથી કામ કરવામાં આવી રહ્યું છે, તો શું અધિકારીઓ દ્વારા રોડની તપાસ કરવામાં આવશે કે માત્ર ઓફિસોમાં બેસી અને ખુરશીઓ ગરમ કરશે તેવી સ્થાનિકોમાં ચર્ચા. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે, રમેશ સત્યની સાથે.